પત્ની હોય ને તો આના જેવી.
Accept everything except nothing.
એ જો વળે નહીં દુનિયામાં કરે ગયા કે ફ્યા ફ્યા. કોમેન્ટમાં હું તમને કહી દઉં કે કોણે કોણે ઉખાણાનો સાચો જવાબ આપ્યો છે. જય સોનલમાં, જય મંગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે. સવારનો ટાઈમ થયો સાત ને પંચાવન અને આવી ગયા છે અમરેલી ડાયાલિસિસ કરાવવા. ભાઈ મારો, જય માતાજી.
જય માતા.
કોટ પહેરી રાખ્યો ભાઈ, ગમે એટલી ગરમી હોય ને તો આ ભાઈને ઠંડી લાગે એટલે કોટ પહેરવો પડે. સવારમાં આમ તો જો કે ઠાર હતો, આજ તો થોડોક હતો એટલે કોટ પહેરવો પડે.
ઠાર હતો, હા. હા.
પપ્પાની અપડેટ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. ભાઈ કોટ પહેરે છે ને, એક દરબાર હતા હનાળિયાના, શિયાળો ઉનાળો ચોમાસું બારે મહિના એ પોતે કોટ પહેરતા, ભાઈને ટેવ પડી ગઈ.
હા, હા, એ પોતે પહેરતા એટલે એના સીલે હાલે છે ભાઈ. મામા ભાણેજનો સંબંધ રહ્યો ને એટલે હાસવવો પડે. જો હવે કાઢી નાખ્યો, હવે નહીં, અંદર એસી ચાલુ હોય છે મારો ભાઈ, હોય જ ને.
હવે કાઢ નાખ. ના ના, અંદર એસી નો હોય.
તો મિત્રો, અમે અમારી ઘોડી લઈને આવ્યા છીએ, બસમાં નથી આવ્યા. વાતાવરણ ભાઈ છે ને મસ્ત મજાનું છે આજનું, એટલે તડકો નીકળે ને એમ થોડીક રાહત થાય છે, કારણ કે સવારમાં થોડોક ઠાર હતો આજ. ઠાર હતો, ટાઈટ નહોતી, થોડોક ઠાર હતો એટલે આ ભાઈએ કોટ પહેર્યો હતો. અને અહીંયા જો વરસાદ આવી ગયો, સિવિલ હોસ્પિટલમાં વરસાદ આવી જાય છે એટલે પાણી ભરાઈ જાય છે.
મતલબ.
તો સારું, અત્યારે જાય છે ડાયાલિસિસમાં, ડાયાલિસિસ પતાવીને પછી મળીએ. અમે જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેમ થાક ઉતરી ગયો?
ઉતરી ગયો અહીંયા અમદાવાદનો શું થાક લાગે? હા એમ
હા, અમદાવાદ આ વખતે આવ્યા તે આનંદમાં હતા, દાંત કાઢતા કાઢતા આવ્યા.
તમે કયો, તમે આ શું ગોદડું લીધું છે? વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું ગોદડું એમ ને.
આ અમે બીજું ગોદડું હો. હા, સતત હિરલે ચાલુ રાખ્યું, એક ગોદડું પૂરું, આ બીજું.
હવે કેટલાક કરવાના છે?
પણ તે પેલા બે કર્યા, હજી ગોદડા તો છે જ કરવાના, હજી બે ત્રણ થાય એમ છે.
પણ કેટલાક બોલો, હજી બે ગોદડા સીવી નાખવાના છે મારી મમ્મીને.
એટલે તમે અમદાવાદ ગયા ને એટલે અમારે ફૂઈ ભત્રીજીને રાંધવાનું ન ઓછું હોય.
હા, એટલે ગોદડા વાહે પડી ગયા આમ જો.
હા, એટલે આખા દીમાં એક ગોદડું, સવારમાં બે બેસી જાય.
ને આ જો ગધેડું આવ્યું, ક્યુટ ક્યુટ કાનુડો, ક્યુટ ક્યુટ કાનુડો. હાલ હાથ પકડી લે, હાથ પકડી લે, ચડાવવું હોય. આજે લસરપટ્ટી કરી છે. આ ગાડી ઉતારવાનું છે ત્યાંથી ભાઈ લસરપટ્ટી કરીને હેઠા ઉતરે ને પાછા ચડે અને પડે છે ભાઈ એટલો હમણાં તો, પણ તોય લસરપટ્ટી નહીં મૂકવાની. પપ્પા જય માતાજી. આપણે સવારમાં મળી ગયા છે બીજી વાર.
पहले तो सुबह में जय माता दी किया था, अभी आप आफ्टरनून બપોર પછી જય માતાજી, જય સોનલ.
हाँ, दूसरी बार. लेकिन आशीर्वाद लेना भूल गया था मैं,
नहीं नहीं, आशीर्वाद तो साथ में ही होता है ना, ये तो
क्योंकि आशीर्वाद में रोंटे साढ़े पाँच बजे ही लेता हूँ, इसका क्या करें?
दो दफा आशीर्वाद देता हूँ ना मुफ्त में, क्या उसका।
हाँ, मुफ्त में हो, मुफ्त में है, उसमें कोई चार्ज नहीं लगता है, तो आशीर्वाद दो बार दे देने का।
हाँ, नहीं नहीं, हाँ देते ही रहते हैं continue.
हाँ ऐसा, Okay okay, thank you. और आज का सुविचार ले लेते हैं पप्पा से.
આજનો શું વિચાર છે? આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે કીધું છે, હા, એણે કીધું છે કે હું સુખી છું કારણ કે મારે કોઈના પાસેથી કાંઈ જોતું નથી.
આલ્બર્ટ આઇન્સ્ટાઈન. हाँ હા, બરોબર. વાહ વાહ, હું સુખી છું કારણ કે મારે કોઈની પાસેથી કઈ જોતું નથી. ખૂબ સુંદર સુવિચાર આલ્બર્ટ આઇન્સ્ટાઈન.
એટલે એમાં જે એમ કહેવા માગે છે કે કોઈ પણ પ્રકારની અપેક્ષા રખાય ખરી, પણ પાત્રતા જ હોય અને આપણને પચે એમ હોય, આપણે યથાયોગ્ય ગણાતા હોય.
હમ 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 હમ
બાકી લેવાનું તો આવતું નથી કોઈ દિવસ.
બરોબર છે, બરોબર છે.
લેવાનું હોય માં ભેળિયાવાળી પાસે, એની પાસે છે ને તમે સરજની અરજ કરો ને એટલે મને ખબર ત્યાં સુધી સાંભળે છે, સાંભળે છે, સાંભળે છે.
વાહ વાહ. હમ વાહ વાહ, ખૂબ સુંદર સુવિચાર સાથે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન તો માતાજીને ખબર નહીં માનતા નહીં, પણ આપણે ભેળિયા વાળી પાસે માગવાનું, બાકી માગવાનું શું હોય ભલા માણા. જય માતાજી મારો ભાઈ.
અરે માગવું કરતા મરવું સારું ભાઈ.
હા લે લે,
માગવું શું કામ જોઈએ હે ને ભાઈ, શું કામ માગવું જોઈએ? હા, માગી ખરા આપણે યુટ્યુબ પાસે કે અમને પ્રમોટ કરો, અમને પ્રમોટ કરો.
શું છે યુટ્યુબમાં? હા હવે સમજો, પ્રમોટ કરો, અમને સપોર્ટ કરો. અને ભાઈ તમારી બધાની મસ્ત મજાની કોમેન્ટ આવી હતી, બધાનું હું હમણાં કહું રિપ્લે આપું છું, પણ એ પેલા આપણે અપડેટ લઈ મિસિસ ચારણની. જય માતાજી.
જય માતાજી. પાંચ મિનિટ
એટલે આ આ તો હાવ પાસે આવી જઈશ, કેમેરો છે. ખબર છે આપણે જે ઓલો વ્લોગ મૂક્યો હતો ને કે આ અમારો છેલ્લો વ્લોગ, એમાં પબ્લિકે ચૌદસો વ્યૂ આપ્યા.
હાજી
બોલો તમે વિચાર તો કરો, એમને લોકોને હું જોઈ છે ને એ જ નથી સમજાતું.
સારો વ્યૂ આવ્યો ને એમાં
છેલ્લો વ્લોગ મૂક્યો એટલે બધાએ ક્લિક કરીને જોવા માંડ્યા કે શું હોય છે, શું હોય છે, શું હોય છે. જે જોઈ લીધું ને, કેસે કેસે લોગ રહેતે હે.
સારું ને એપ્રિલ ફૂલ બનાવ્યા બધાને.
એપ્રિલ ફૂલ બનાવ્યા બધાને બહુ ગમ્યું. બોલો જય માતા, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં.
ભાઈ પત્ની હોય ને તો આના જેવી એકદમ હાદી છે, આમ તમે જોવો તો ખરા. મેં બર્થડે ઉપર કઈ ગિફ્ટ નથી આપ્યું, હું સતત દોડા દોડીમાં છું દવાખાનામાંથી, ટાઈમ નથી આપ્યો.
એવું ક્યાં મેં ક્યાં દર વર્ષે ક્યાં ગિફ્ટ આવે છે બર્થડે નો, તો આદત છે.
વાહ જો ટેવાઈ ગઈ છે, આદત પડી ગઈ છે ભાઈ, પડી દેવાની પછી.
એવું કહેવાય accept everything except nothing, ઇંગ્લિશમાં expectation nothing,
Accept everything except except nothing.
Expectation એવું કંઈક ઇંગ્લિશ મને હરખું બોલતા નથી, પણ એ એક લાઈન છે એટલે કે એનું ગુજરાતી શું થાય ખબર, અપેક્ષા ન રાખવી એવું કંઈક થાય, ભૂલી ગયું હું.
કોઈ પાસે નહીં રાખવાની, હું નહીં રાખું, હું નથી રાખતો
તું સ્વીકારો એમ નહીં, સ્વીકારવાનું બધું પણ અપેક્ષા નહીં રાખવાની એમ એનો અર્થ.
ભાઈ. પત્ની હોય ને તો આવી, ખરેખર દિલથી કહું છું, કારણ કે છે ને ગિફ્ટ નથી આપ્યું તો યાર રોડ બી દેશે તો આ આનાથી વિશેષ વધારે શું હોય. Thank you ચારણ.
પણ ક્યાં એનિવર્સરી નહીં, બર્થડે નહીં, એ કોઈ ગિફ્ટ છે જ નહીં, એટલે પછી હું આશા અપેક્ષા.
હા લે લે, હા તો હું મારી પોલ નથી ખોલતો ને ક્યાંક,
ઠીક સારું, મારે ગોદડું કરવું છે, મોડું થાય.
મારું ગોદડું કરવું છે, કરી નાખો જાઓ. એ જો તોફાન શરૂ, દાદાને મને ભાઈને ભાડ્યા ને.
અમે ત્રણ દી નહોતા ને એટલે યુગભાઈને એમ થાય કે આ મને મૂકીને ક્યાં વયા ગયા છે પાછા.
હા હા એમ મોજમાં આવી ગયું સ્ટબુડિયું.
તો એને મેં કીધું ને એટલે મોજમાં આવી ગયો અને એ નાહ્યો પાછો, નાહી નાહી કર્યું.
હે નહીં નહીં કીધું તે.
અને બીજા બીજા બાવ એ એમ કરે, આ કોઈ દી એમ ન કરે, એમ ન કરે કોઈ દી એમ ન કરે કોઈ દી એમ.
હા ના નો કરે, જો જો કર્યું, જો કર્યું, જો ખબર પડવી જોઈએ જો.
એ તો બીજું બાવ કરે એમ કહે છે, બીજું બાવ કરે ને રોવે તે નાહી નાહી કરાવે ને એની મમ્મી તઈ.
હા હમ ચૈત્રી નવરાત્રીના માતાજીના દર્શન કરી લ્યો ને કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. ચૈત્રી નવરાત્રી હાલે છે મારા વાલીડાઓ, બહુ મજા આવે છે. આજ છે સાતમું નોરતું. બ્લોગ ક્યારે આવે ખબર નહીં, બ્લોગ આવશે ત્યારે નોરતા તો પૂરા થઈ ગયા છે, પણ લખી નાખજો માતાજીનું નામ. વળે નહીં દુનિયામાં કરે ગેંગે કે ફે ફે ઘડી કરી લ્યો મર્દો તણો શણગાર તો મજા છે, એવું કંઈક છે ને ભાઈ?
હશે હો ભાઈ, પણ મારે તો હમણાં કઈ ટાઈમ જ નથી રહ્યો એવું કરવાનો.
નહીં
ના રે ના, એમાં ગેંગે ફેફે શું કરવી?
ગેંગે ફે ફે શું કર્યું ભાઈ? મળદ માણસ છો, દવાખાનામાં ભાઈ આપણે હોય ને તમે એની જગ્યાએ કોઈ પણ હોય તો થાકી જાય ને આ મરદ માણસને જોવો તમે,
છે ને ભાઈ, આ બધું છે ને ઘરે બેઠા વધારે થાય છે, ઓલું ટાઈમ ન મળે ને તો કઈ થતું જ નથી કોઈ.
ટાઈમ જ નથી રહેતો. દવાખાનું એટલું છે, દવાખાનામાં ટાઈમ નથી રહેતો. વિચાર તો કરો તમે હિન્દુબા.
એ રંગ છે ભાઈ ને ભાઈ, નાનો હતો ત્યાંથી છે, પણ કોઈ દી જીગર વાળો એવો, કોઈ દી હારે નહીં, કોઈ દી નહીં.
હમ મરદ છે, મરદ માણસ છે ભાઈ. આવું કા ઓલું કહેવાય ને, એકવાર કોકને તલવાર મારી જઈ ને તો ઈ તમે કરી શકો, પણ આ કરવું ને બહુ અઘરું છે. આ તો જેની માથે આવ્યું હોય ને એને ખબર હોય. વાહ મારો ભાઈ.
હા, પણ તો મારે તો શું છે, બે ત્રણ દિવસ ત્યાં છે ને કોમેન્ટ આપવાનો જવાબ નહોતો, એટલે સમય નહોતો ટૂંકમાં.
હમ કોમેન્ટ તમારી બધાની મસ્ત મજાની આવી છે. કોમેન્ટનું હું તમને કહી દઉં કે કોણે કોણે ઉખાણાનો સાચો જવાબ આપ્યો છે. તમારું જ ઉખાણું હતું ને, ઉખાણું એવું હતું બે બેનો રડે રડે પણ ભેગી જ ન થાય, ઈ હું એવું કંઈક ઉખાણું હતું, બરોબર ને?
હા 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 હતું. જવાબ આવ્યો.
હવે એનો જવાબ આવ્યો છે, ઘણાય આપ્યો છે, તમે આપી દો જવાબ. શું આવે?
મને તો ખબર જ છે, એટલે જ મેં કીધું.
હા, પણ જવાબ આપો, શું આવે?
એટલે આ બે આંખ્યું.
બે આખું એનો જવાબ છે. અને તમારા બધાની મસ્ત મસ્ત કોમેન્ટ આવી છે. પેલા મને એવું હતું કે બે થી ત્રણ જણાના નામ લે, પણ હવે મને એમ થયું છે કે લાગઠ બધાયના નામ લઈ લઉં, કારણ કે ભાઈ તમે બધા કોમેન્ટ જ એટલી બધી કરી છે. તો અત્યારે જો ખુલે છે, હું તમને બતાવું કોણે કોણે આનો રાઈટ આન્સર આપ્યો છે, બધાયના નામ લઈ લઉં છું, મોજ કરો. મિત્રો, નરહરદાનભાઈ ગઢવીની કોમેન્ટ છે કે જય નવદુર્ગામાં, જવાબ છે આંખ. તમે સાચા છો નરહરદાનજી. બીજી કોમેન્ટ છે દુલુભા ગોહિલ, આંખ કે છે, સાચો જવાબ છે. ત્યારબાદ ધારા લાંગાદરાની કોમેન્ટ છે કે જવાબમાં આંખ આવે છે, સાચો ઉખાણાનો જવાબ છે. જય માતાજી, તમારો જવાબ છે આંખું ભેગી ન થાય, સાચી વાત છે બેન, તમે પણ સાચા છો. પછી બીજી કોમેન્ટ આવી છે અશોકસિંહ જાડેજા દરબાર છે, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, ઉખાણાનો જવાબ આંખ છે, તમારે સાચા છો. શશિકલા ભટ્ટ, શશિકલાબેન આપણા સબસ્ક્રાઈબર છે, બંને આંખો ક્યારેય ભેગી ન થાય, તમે પણ સાચા છો બેન. સંજય ગઢવીની આંખ સાચી વાત છે. પછી આદિત્ય રાજ્યગુરુ, આંખ સાચી વાત છે. ત્યારબાદ કનુભાઈ ગઢવી મારા કાકા છે, લોક જોવે છે, આંખ જવાબ આપી છે, તો તમે સાચા છો. કનુભાઈ ગઢવી, કનુ કાકાની કોમેન્ટ છે. ત્યારબાદ છે દીક્ષિતા આચાર્ય, એ પણ આપણા સબસ્ક્રાઈબર છે, આંખ જવાબ આપી છે. ત્યારબાદ સંગીતાબેન પંડ્યાની કોમેન્ટ છે, તમે પણ સાચા છો. ત્યારબાદ ભાવનાબેન ત્રિવેદી, અલકા સુરુ, છબીલભાઈ ત્રિવેદી, ત્યારબાદ પ્રવીણદાન ગઢવી, ત્યારબાદ વાસુદેવસિંહજી ગોહિલ, આ બધાની કોમેન્ટ આવી છે કે આંખ છે, તો તમે બધા સાચા છો. અને આ સિવાય હજી રહી જતા હો તો કોમેન્ટ કરજો, તમારું નામ હું બ્લોગમાં લઈ લઈશ. તમે બધા બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરો છો, બહુ મજા આવે છે અમને જોવાની. અને આ ભાઈ છે ને વાંચીને પપ્પાને સંભળાવે છે બધાની કોમેન્ટ. એટલે
હા, એ જે ધારાબેન લાંગાવદરા કીધા એમનું એવું કેવું હતું, પોરબંદર આવો તો ક્યારેક ઘરે આવજો, તો ચોક્કસથી અમારે રિલેટિવ રહે છે.
બરોબર, અમારા રિલેટિવ ત્યાં રહેશે, આવશે, આવશું ત્યારે અમે તમને જાણ કરશું. બાકી બધું ઠીક છે, કોમેન્ટનો રિપ્લાય નથી આપવાનો, પેલા રિપ્લાય આપી દે.
હા, રિપ્લે રિપ્લે મેં લાઈક કરી દીધું હતું, રિપ્લે નથી આપવાનો.
આ ટબુડીને જો મોજ આવી ગઈ છે ગટીને. મિત્રો, તમારી બધાની મસ્ત મસ્ત કોમેન્ટ આવે છે, કોમેન્ટ કરતા રહેજો. અમે રિપ્લે ન આપી તો એવું ન લગાડતા, દુઃખ ન લગાડતા, કારણ કે છે ને અમારે ટાઈમ ન હોય એટલે નથી આપી શકતા. પણ રિપ્લે એકાદ બે દિવસમાં, ત્રણ દિવસમાં જ્યારે ટાઈમ મળશે ત્યારે આપી દેશું. બાકી ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ. જો મિત્રો, હેમલતાબેનને કેમ ભૂલાય, એનો જવાબ આવ્યો હતો હેમલતાબેન ગઢવીનો કે આખું છે, તમે સાચા છો બેન, અને આવી રીતે કોમેન્ટ કરતા રહેજો. બાકી તો હિન્દુબા, આવા ઉખાણા તમે લઈ આવતા રહેજો. આજનું ઉખાણું કઈ યાદ આવે છે?
હવે યાદ કરવું પડે.
આજનું નવું ઉખાણું છે, નોટ કરી લેજો. હું તમારા બે ત્રણ ત્રણ વ્યક્તિના હું નામ લઈશ, જેના પેલા કોમેન્ટ આવશે ને એના હું નામ લઈશ. તો આજનું ઉખાણું છે મમ્મી, આજનું ઉખાણું બોલો.
આજનું ઉખાણું છે, યાદ આવ્યું છે, નાનું એવું છે.
હા,
પછી બીજા યાદ આવશે તો કે ગોઠણ જવડી ગાય નીરે એટલું ખાય.
ઈ હું ગોઠણ જેવડી ગાય અને નીરે એટલું ખાય. તમને ખબર જ હશે, ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, હું તમારા નામ લેવું ત્રણ જ વ્યક્તિના.
આધુનિક અને ટેકનિકલ યુગની અંદર ખરેખર આપણું જે પૂર્વજોનું જ્ઞાન છે, એની સમજ છે, એના ઉખાણા છે, એના કહેવાનો ભાવાર્થ કાંઈક છે, એ બધું અત્યારની નવી યંગ જનરેશનને ખાસ ખાસ જરૂર ગણાય મારી દ્રષ્ટિએ.
હમ હમ બરોબર છે. હા
અને એ એના એને જો થોડુંક આવે ને તો એ સમજે, વિચારે કે આપણા અગાઉના જે પૂર્વજો, આપણા આપણા જે વડીલો હતા એ આવી રીતે ઉખાણાથી એમ કે એનું શું કહેવા માગે છે એ ઉકેલતા, એનો પ્રશ્ન ઉકેલતા.
હા, સાચી વાત છે. હમ હા. અને બીજા મિત્રો બે મહાન કવિઓ થઈ ગયા, આનંદ અને પરમાનંદ. એના દુહા પણ બહુ પ્રચલિત છે. પપ્પાને વધારે ખ્યાલ હશે આનંદ ક્યાં પરમાનંદ. હું પપ્પા?
આનંદ પરમાનંદ બે મામો ભાણેજ હતા અને આનંદ કે પરમાનંદ માણે હે માણે હે ફેર, એક લાખો દેતા મળે, એક ત્રાંબિયાના તેર.
હમ હમ એટલે એવા બધાના દુહાઓ છે, બહુ મસ્તના છે, એટલે એ પણ ક્યારેક ક્યારેક હું બોલીશ. તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં તમે નવા જઈશો, કારણ કે હમણાં છે ને નવા નવા મિત્રો એડ થઈ રહ્યા છે અને હજી પણ થતા રહેશે માતાજીની દયાથી. તો પસંદ આવે તો આપણી ચેનલ લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.